વજુભાઈ રાઠોડ.
છે ને, આપણે મિટિંગો, આ પત્રકારોને નાસ્તો કરાવીને આપણી મિટિંગો ચાલુ કરી દેવી, બરાબર? કમિટીના મેમ્બર તરીકે જાહેર કરીએ છીએ.
તૃપ્તિબેન પરમાર, સુરત.
તૃપ્તિબેન પરમાર છે, એને કોર કમિટીના મેમ્બર તરીકે આજે નિમણૂક આપીએ છીએ, આપવાના છે. અને આજે સીએમ સાહેબનો અમે સમય લીધો છે, એટલે અમારા જે સામાજિક મુદ્દાઓ જે છે એ સીએમ સાહેબ હારે મિટિંગ કરી અને રાઉન્ડ the table અમે ચર્ચા કરવાના છીએ. आज के दिन गुजरात के अंदर हम एक सामाजिक तौर पे एक संगठन जाहिर कर रहे हैं, जिसमें आज के दिन हर डिस्ट्रिक्ट में एससी, एसटी, ओबीसी समाज के जितने भी हमारे आ, लोग हैं उसको कई अंश कुछ सरकार से शिकायत है, जैसे सरकारी भर्ती में ओबीसी समाज का जो कोटा सत्ताईस टका है उसमें अनामत नहीं दी जा रही है। कुपोषित का मुद्दा गुजरात में समाज पछात समाज में काफ़ी ज़ोरों शोरों से चल रहा है। मतलब हम आज एक सामाजिक तौर पे संगठन जाहिर कर रहे हैं और आज के दिन हर एक डिस्ट्रिक्ट में हमारा एक कन्वीनर होगा और ग्यारह लोगों की हमारी कोर कमेटी आज होगी, जो हम राज्य सरकार से हमारी जो सरकारी भर्ती में जो एससी, एसटी और ओबीसी को जो अन्याय हो रहा है, जो कोटा के प्रमाण में हमको भर्ती नहीं करवाई जाए, उसका हम ध्यान दौड़ने जा रहे हैं। ઊંધું બન્યું છે, એટલે કે નેવું ટકાવાળો ઓબીસીનો કે કેન્ડિડેટ છે એને નોકરી મળતી નથી અને જનરલ કેટેગરીનો સાઠ ટકાવાળો જે ઉમેદવાર છે એને નોકરી મળે છે. એટલે ક્યાંક ને ક્યાંક સરકારની પણ આમાં ભૂલ થઈ છે. એટલે અનેક આવા મુદ્દાઓ છે એનું ધ્યાન આજે અમે મુખ્યમંત્રીશ્રીને દોરવાના છે. એવી સામાજિક દરેક જિલ્લામાં આજે અમારો મુખ્ય જે ઉદ્દેશ છે એ અમારા પછાત સમાજમાં વ્યસનનું પ્રમાણ ખૂબ જ પછાત સમાજમાં ચિંતાજનક વધી ગયું છે. વ્યસન મુક્તિના કાર્યક્રમો આપવાના છે. અમારો પછાત સમાજના બાળકો કેવી રીતના શિક્ષિત બને, અમારા પછાત સમાજના બાળકો વધુમાં વધુ કેવી રીતના આઈએએસ બને, આઈપીએસ બને, આના માટેનું આ અમે આજે સંગઠન જાહેર કરીએ છીએ. અને સામાજિક મુદ્દાઓને લઈને આગામી સમયે અમે દરેક જિલ્લામાં અમારો પ્રવાસ રહેવાનો છે. દરેક જિલ્લા દીઠ અમારો એક એક આજે કન્વીનરની અમે નિમણૂક આપવા જઈ રહ્યા છીએ અને સાથોસાથ આ કોઈ રાજકીય સંગઠન નહીં રહે, સરકારના ધ્યાનમાં આમાં ઘણા બધા મુદ્દાઓ અમે ધ્યાન દોરશું અને જરૂર પડશે જો સરકારશ્રી અમારા સામાજિક મુદ્દાઓ નહીં ધ્યાન આપે, ઓબીસીના મુદ્દાઓ નહીં ધ્યાન આપે, તો પછી ગાંધી ચિંધ્યા માર્ગે પણ અમે વળશું. આપના કોઈ પ્રશ્ન હોય તો આપ પૂછી શકો છો.
મારું નામ ધર્મેન્દ્રસિંહ પરમાર છે. સૌ પ્રથમ તો હું ખૂબ ખૂબ આભાર માનીશ શ્રી ધારાસભ્ય શ્રી ઉમેશભાઈ મકવાણા સાહેબનો કે ઘણા સમયથી અમારી જે આ વિદ્યા સહાયકની ભરતી, અમે ખુદ ટેટ વન પાસ ઉમેદવાર છીએ, શિક્ષક બનવાને યોગ્ય છીએ, લાયક ઉમેદવારો છીએ, અમારું મેરિટ પણ સારું બને છે. તો ઘણા સમયથી આ પ્રશ્નો અમે સરકાર પાસે લઈ જતા હતા, પણ ક્યાંક ને ક્યાંક સરકાર સુધી યોગ્ય પ્લેટફોર્મથી પહોંચતા ન હતા, અથવા તો પછી ક્યાંક ને ક્યાંક કંઈક ખામી રહી જતી હતી. કોઈ ટેકનિકલ ખામી પણ હોઈ શકે કે જે ખરેખર બંધારણે જે સત્યાવીસ ટકા અનામત જાહેર કરી છે ઓબીસીને અને એસસી કેટેગરીને જે સાત ટકા અનામત જાહેર કરી છે કે કોઈ પણ જે ભરતી થાય એમાં ઓબીસીને સત્યાવીસ ટકા અને એસસીને સાત ટકા સીટો મળવી જોઈએ, પરંતુ સરકારે જે આ એકથી પાંચની ભરતી કરી છે શિક્ષકોની, એમાં બંને કેટેગરીને ખૂબ જ અન્યાય થયો છે. પૂરેપૂરી ટકાવારી જે મળવી જોઈએ એ મળી નથી. અમે વધારે માંગતા નથી ટકાવારી, પણ જે છે એ અમને અમારો હક અમને આપો, તો એના માટેની આ એક લડત છે. સાહેબશ્રીએ ખૂબ જ સારી રીતે સપોર્ટ કર્યો છે. અમે ઘણા બીજા મંત્રીઓને એમના દ્વારા પણ રજૂઆત કરવાના પ્રયત્નો કર્યા, પણ ક્યાંક ને ક્યાંક અમારા રજૂઆતો ત્યાં સુધી પહોંચી નથી શકતી. એના માટે અમને હજુ સુધી કોઈ પરિણામ નથી મળ્યું. અમે પણ અત્યારે હાલમાં પણ શિક્ષકની નોકરી ક્યાંક ને ક્યાંક પ્રાઇવેટમાં ને કરીએ છીએ, મતલબ એ લાયકાત પણ અમારામાં છે કે અમે બાળકોને કાલે ઉઠીને સારું ભણાવી શકશું, પરંતુ છતાં પણ કંઈ અવાજ અમારો ત્યાં સુધી પહોંચતો નથી અથવા કંઈક ને કંઈક ખામી રહી જાય છે એના કારણે. અને સાહેબના બીજા મુદ્દાઓ પણ જે સારા છે કે આ ભરતી સિવાય પણ અત્યારે અવાજ ઉઠાવીશું તો કાલે ઉઠીને આવનાર પેઢીને કે જે અનામતમાં જે ખરેખર છૂટછાટ મળવી જોઈએ એ આવનાર પેઢીને પણ એનો અન્યાય ન મળે એના માટેનો સાહેબનો પ્રયત્ન છે, અમારા સૌનો પ્રયત્ન છે. બસ.
આજની આ પત્રકાર પરિષદમાં આપ સૌનું, પત્રકાર મિત્રોનું સ્વાગત કરું છું. તમે જોયું છે ઘણા સમયથી ખાસ કરીને ગુજરાતની અંદર અનેક સામાજિક વિષયોને લઈને આંદોલનો અલગ અલગ થતા હોય છે. ખાસ કરીને ટૂંક સમય પહેલાં મેં મારી પાર્ટીમાંથી એક રાજીનામું આપ્યું હતું કે ભાઈ, આમ આદમી પાર્ટીનો જ્યારે હું જોઈન્ટ સેક્રેટરી હતો સંગઠનમાં, વિધાનસભાનો દંડક હતો, ત્યારે પત્રકાર પરિષદને બોલાવીને પાર્ટીમાંથી રાજીનામું આપ્યું ત્યારે મેં કીધું હતું કે ભાઈ, મારે ઘણી વખત મારા સમાજ માટે સમય ઓછો મળે છે અને ખાસ કરીને મારો જે પછાત સમાજ છે એમાં ઘણું બધું કામ કરવાનું બાકી રહે છે, એટલે કે સમયની અનુકૂળતા રહેતી નથી, એટલે પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું. પણ ક્યાંક ને ક્યાંક અંશે તમે જોયું છે કે પાર્ટીએ એમાંથી મને સસ્પેન્ડ કર્યો હતો. પણ આજે ઘણા બધા ગુજરાતની અંદર એવા વિષય છે જે મારા પછાત સમાજ માટે, એસસી, એસટી, ઓબીસી સમાજ માટે આજે પણ એ પ્રશ્ન સરકાર સુધી પહોંચતા નથી અને પહોંચે છે તો પણ સરકાર એની નોંધ ક્યાંય લેતી નથી. એટલે અનેક એવા મુદ્દાઓ છે, પ્રશ્નો છે. એટલે આજે એક અમારું સંગઠન જાહેર કરીએ છીએ. આજે અમારું સામાજિક સંગઠન છે, આ કોઈ રાજકીય સંગઠન નથી. દરેક જિલ્લામાં આજે અમે એક એક કન્વીનરની આજે અમે નિમણૂક આપવાના છીએ. આજે અમે અગિયાર જણાની કોર કમિટીના મેમ્બરોની આજે અમે નિમણૂક આપવાના છીએ. આ જે અમારું સંગઠન છે એ માત્ર ને માત્ર સામાજિક મુદ્દા ઉપર કામ કરવા જઈ રહ્યું છે. તમે જોયું છે કે ગુજરાતની અંદર ચિંતાજનક કુપોષિતનો દર ખૂબ ચિંતાજનક વધી ગયો છે. ખાસ કરીને પછાત સમાજના બાળકોમાં કુપોષણનો દર ખૂબ ચિંતાજનક વધી ગયો છે. એવી રીતના શિક્ષણમાં તમે જોયું છે કે ગુજરાતની અંદર જે પછાત સમાજના જિલ્લાઓ છે, પછાત સમાજના ગામો છે, ત્યાં શિક્ષણનું સ્તર ખૂબ જ ચિંતાજનક ઘટી રહ્યું છે. શિક્ષકોની ભરતી આવે ત્યારે તમે જોયું છે કે ક્યાંક ને ક્યાંક સરકારી ભરતીઓમાં એસસી, એસટી અને ઓબીસીના ઉમેદવારોને ખાસ કરીને ક્યાંક ને ક્યાંક અન્યાય થતો એવું લાગી રહ્યું છે. એટલે ઘણા બધા સામાજિક મુદ્દાઓ છે, એ મુદ્દાઓને લઈને સરકારનું આજે અમે પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીશ્રીને આજે મળવા જવાના છે. એવી અમારા જે સામાજિક મુદ્દાઓ છે એનું સરકારને ધ્યાન દોરવાનું છે. તાજેતરમાં જ તમે જોયું છે કે પાંચ હજાર શિક્ષકોની એક ભરતી કરવાની સરકારે જાહેરાત કરી, ક્રમશઃ અમુક ભરતી પણ કરી, પણ તમે જોયું છે કે જનરલ કેટેગરીનું મેરિટ ખરેખર ઊંચું હોવું જોઈએ, એની કરતાં એસસી.